તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ. Rajkot market yard બજાર ભાવ. કપાસ બીટી એક હજાર ચારસો પચાસથી એક હજાર છસો વીસ, ઘઉં લોકવન ચારસો ઇઠ્ઠોતેરથી પાંચસો એકતાલીસ, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી છસો ચુમ્માલીસ, જુવાર સફેદ આઠસો પચાસથી નવસો ચાલીસ, લાલ એક હજાર સોથી એક હજાર બસો ચાલીસ, પીળી ચારસો ચાલીસથી ચારસો એંસી, બાજરી ત્રણસો પંચ્યાસીથી ચારસો પચીસ, તુવેર એક હજાર પાંચસો સાઠથી બે હજાર દસ, ચણા પીળા એક હજારથી એક હજાર એકસો પાંત્રીસ, અડદ એક હજાર ત્રણસોથી એક હજાર આઠસો એંસી, મગ એક હજાર ત્રણસો છવ્વીસથી એક હજાર આઠસો ચોસઠ, વાલ દેશી આઠસોથી એક હજાર પાંચસો પાંત્રીસ, વાલ પાપડી એક હજાર પાંચસો પચાસથી એક હજાર નવસો, વટાણા એક હજાર બાણુંથી એક હજાર પાંચસો, દાણા એક હજાર છસો ત્રીસથી એક હજાર સાતસો પચીસ, મગફળી જાડી એક હજાર પચાસથી એક હજાર ત્રણસો આઠ, મગફળી ઝીણી એક હજાર પિસ્તાલીસથી એક હજાર બસો પચીસ, અળસી આઠસો પચાસથી આઠસો પચાસ, તલી બે હજાર ત્રણસો છોતેરથી બે હજાર છસો દસ, એરંડા એક હજાર નેવુંથી એક હજાર એકસો ચાલીસ, અજમો ત્રણ હજાર એકસો એંશીથી ત્રણ હજાર એકસો એંશી, સુવા એક હજાર ચારસો પંચ્યાસીથી એક હજાર સાતસો, સોયાબીન આઠસો ઓગણસિત્તેરથી આઠસો ત્યાસી, સિંગફાડા એક હજાર એકસો એંશીથી એક હજાર છસો પંદર, કાળા તલ બે હજાર આઠસો ચોસઠથી ત્રણ હજાર સો, લસણ એક હજાર એકસો પચાસથી બે હજાર બસો પચાસ, ધાણા એક હજાર ચારસોથી એક હજાર નવસો પચાસ, મરચાં ચૂકા એક હજાર સોથી ત્રણ હજાર ચારસો, ધાણી એક હજાર પાંચસો પચાસથી બે હજાર પાંચસો, વરિયાળી એક હજાર બસો ચાલીસથી બે હજાર બે, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, રાઈ એક હજાર એકસો એંશીથી એક હજાર બસો નેવું, મેથી એક હજારથી એક હજાર ત્રણસો વીસ, કલંજી બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો સાઠ, રાયડો આઠસો એંશીથી નવસો પિસ્તાલીસ, ગુવારનું બી નવસોથી નવસો ચાલીસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ.